નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મદિવસ નિમિત્તે તેમની યાદમાં આ દિવસને સુશાસન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જન્મદિનની પૂર્વ સંધ્યાએ જવાહરબાગ ખાતે સ્થાપિત અટલ બિહારી વાજપેયીની પ્રતિમા ખાતે રાજ્યના જળ સંસાધન અને પાણી પુરવઠા મંત્રી શ્રીસિંહ પટેલ અધ્યક્ષતા હેઠળ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા અને અટલ બિહારી પ્રતિમાને કરી પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પી હતી આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ એ જન્મદિવસની પૂર્વ સંધ્યાએ દીપોત્સવી તરીકે પણ ઉજવતા છે અને સુશાસન દિવસ તરીકે પણ ભારત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે વાજપેયીજી ત્રણ વાર વડાપ્રધાન તરીકે એમણે શપથ લીધા સમગ્ર દુનિયાની મહાસત્તા કે જે ભારતને પરમાણુ પરીક્ષા કરતા નહોતા ત્યારે આદરણીય અટલજીએ કોઈની પણ શહેરશ્રમ રાખ્યા વિના પોખરણની અંદર આ અણુ પરીક્ષણ કરીને જે ભારતીય શક્તિ તે સચિવ બતાવી હતી એવો એક મહાન કવિ પણ હતા મહાન વક્તાઓ પણ હતા વિરોધ પક્ષના નેતાઓ પણ એમનું સન્માન કરતા હતા જ્યારે લોકસભાની અંદર આ દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હવે ત્યારે વાજપેયીજી વ્યક્તિ આપતા ત્યારે જવાહરલાલ નહેરુએ કીધું હતું કે આ યુવાન એક દિવસ દેશનું વડાપ્રધાન બનશે અને એ વાત સાચી ભરી અને વાજપેયીજી આ દેશના વડાપ્રધાન તરીકે પણ એમણે કહ્યું ત્યારે આપણે આખું સપ્તાહ વાજપેયજીના જન્મ નિમિત્તે ઉજવણી કરી રહ્યા ત્યારે આવતીકાલે પણ હોસ્પિટલોની અંદર દર્દીઓને શ્રોતની ફ્રૂટને એવું પણ વહેંચી કાલે મને કાલે જવાના ત્યારે આ આખું અઠવાડિયું આપણે શિવાકીય અઠવાડિયે તરીકે રહીએ એવી આપણે પણ વિનંતી કરું છું